ભારત ટેક્સટાઇલનો ભવ્ય વારસો ધરાવે છે, ત્યારે ટેક્સટાઇલના ભવ્ય વારસા અને વિદેશમાં ભારતના કાપડની માંગ કેવી રીત છે તે દર્શાવતું એક એક્ઝિબિશન અમદાવાદમાં યોજવામાં આવ્યું. કસ્તુરબાઈ લાલભાઈ મ્યુઝિયમ દ્વારા When Indian Flowers Bloom in Distant Land exhibition યોજવામાં આવ્યું.
જગ્યા જપાનની અંદર બી આની બહુ અને આ waste ઉપર સેશ બી.
બંગાળના બારીક મલમલનો તો એટલો ભપકો હતો કે તે રોમના સેન્ટર્સને શાન ગણાવતું હતું. ગુજરાતના બારીક રેશમી પટોળાની ઇન્ડોનેશિયામાં બોલબાલા હતી, જ્યારે કે કોરોમંડલ તટીય પેન્ટેડ કોટન તો થાઇલેન્ડ અને જાપાનમાં અમૂલ્ય ખજાના તરીકે રાખવામાં આવે છે. ભારતની વૈભવી કાશ્મીરી શાલ તો યુરોપમાં ફેશનનો ટ્રેન્ડ સેટ કરતી હતી. આગામી 8મી ડિસેમ્બરથી 9મી માર્ચ સુધી દરરોજ આ એક્ઝિબિશન લોકો માટે ખુલ્લું મૂકવામાં આવશે.
એમને ઘણું રિસર્ચ કરીને 40 વર્ષની એ જે એમને ઇન્ટરેસ્ટ છે એનાથી આ કલેક્શન ઊભું થયું છે.
કેટલી વસ્તુઓ છે અહીંયા કલેક્શનમાં અત્યારે?
આ એક્ઝિબિશનમાં 71 પીસીસ છે. એ 700 વર્ષ ના ટાઈમ ફ્રેમના પીસીસ છે અને એ ચાર કોન્ટિનેન્ટ્સના છે, એટલે આમાં એશિયા, યુરોપ, આફ્રિકા અને યુનાઇટેડ સ્ટેટ્સના એક્ઝામ્પલ્સ છે.
જુદા જુદા દેશમાં, લાઈક થાઈલેન્ડમાં આપણી ડબલ ઇકત કે પટોળાનું વધારે ગાંસા હતી. પછી શાલ યુરોપની હતી. Kashmir shawl was more popular in Europe. ઇંગ્લેન્ડમાં ચિન્ટ્સ, જે આપણે ગુજરાતી વર્ડ છીંટ ઉપરથી આ આખું ટેકનિક જે એ લોકો એને અપભ્રંશ કરીને ચિન્ટ્સ કરી નાખ્યું, એનો એટલો બધો ક્રેઝ હતો લંડન ને ઇંગ્લેન્ડમાં કે લોકો, ત્યાંના લોકો ત્રાસી ગયા કે આપણી ઇન્ડસ્ટ્રી સફર.